નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ દૂધને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સરકાર દ્વારા જીએસટી સુધારાની જાહેરાત બાદ તેની મોટી અસર જોવા મળી રહી છે. મધર ડેરીએ દૂધના ભાવ ઘટાડીને ગ્રાહકોને મોટી રાહત આપી છે. 22 સપ્ટેમ્બરથી નવા જીએસટી દર લાગુ થવા જઈ રહ્યા છે, પરંતુ આવા પહેલાં પણ કંપનીએ તેના પેકેજ દૂધ ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. મધર ડેરીએ તેના 1 લીટર અત્યારે don't drop pack દૂધ ભાવ અત્યારે 77 રૂપિયા ઘટાડીને 75 રૂપિયા કર્યા છે. સરકારે 3 સપ્ટેમ્બરના રોજ જીએસટી સુધારાની જાહેરાત કરી હતી અને તમામ આવશ્યક ચીજવસ્તુ પર લાગુ થતા કરમાં ઘટાડા અંગે માહિતી શેર કરી હતી. નાણામંત્રીએ કહ્યું હતું કે નવા જીએસટી દરો 22 સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવશે. હજુ ત્યારે મિત્રો, દૂધ, ચીઝથી લઈને એસી ટીવી સુધી દરેક વસ્તુ સસ્તી થશે. તેના અમલીકરણ પહેલાં જ મધર ડેરીએ તેના દૂધના ઉત્પાદનના ભાવ ઘટાડી દીધા છે, જેનાથી ગ્રાહકોને મોટી રાહત મળી છે. વધુ વાત કરીએ તો 100% ત્યારે મિત્રો કર લાભ આપવા માટે મોટું પગલું ભર્યું છે. નોંધનીય છે કે કંપનીનો સમગ્ર ઉત્પાદન પોર્ટફોલિયો શૂન્ય જીએસટી અથવા 5%ના સૌથી નીચા સ્લેબ હેઠળ આવે છે. આ નવી કિંમતના પ્રમાણે રહેશે. કંપની દ્વારા દૂધના ભાવમાં ઘટાડા પછી નવા ભાવની વાત કરીએ તો મધર ડેરીના ત્યારે 1 લીટર યુએચટી દૂધની કંપની 77 રૂપિયાથી ઘટાડીને 75 રૂપિયા કરવામાં આવી છે, જ્યારે 450 મિલી પેક હવે 33 રૂપિયા બદલે 32 રૂપિયા ઉપલબ્ધ થશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.